સુરતના ગોડાદરામાં ફરી એકવાર સ્પા અને સલૂનની આડમાં ચાલતા કૂટણખાનાને ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની આઈયુસીએડબ્લ્યુ સેલની ટીમે ગોડાદરા પોલીસ મથક વિસ્તારમાં સલૂનની આડમાં ચાલતા ગેરકાયદેસર દેહ વેપારના ધંધા ઉપર દરોડા પાડી ત્યાંથી સાત લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબ્લ્યુ સેલની ટીમે બાતમીના આધારે રવિવારે બપોરે ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલા કેપિટલ સ્ક્વેર નામની બિલ્ડિંગમાં આવેલા સ્પા અને સલૂનમાં દરોડો પાડ્યો હતો. સલૂનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ પોલીસ તપાસમાં બહાર આવ્યું કે કિંગ યુનિસેક્સ સલૂન સ્પાના માલિક ઉદ્ધવ સુરેશભાઈ જારે સલૂનને દેહ વ્યાપારના હેતુસર ઉપયોગમાં લેતો હતો અને તેણે સ્પાના મેનેજર તરીકે સમીર અયુબ અંસારીની નિમણૂક કરી હતી. આ મેનેજર સલૂનની રૂમમાં ગ્રાહકોને બોલાવી અને ચાર ભારતીય મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતો હતો. તે ગ્રાહકો પાસેથી પૈસા લઈ અને પોતાનું કમિશન કાઢી ગુનો આચરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી મેનેજર સમીર અંસારીની ધરપકડ કરી હતી. સાથે જ દેહ વેપાર માટે આવેલા સાત ગ્રાહકો, જેમાં સુનિલ રામપ્રતાપ રાવત, વિજયકુમાર રામપ્રસાદ ગૌતમ, કપિલ રામદાસ મોહતો, અરવિંદભાઈ શંકરલાલ ઠક્કર, આશીષભાઈ બજરંગી ગૌતમ, ગોપીકૃષ્ણ અચ્યુતન નૈયર અને બી નાગાર્જુન ઇરનાને ઝડપી પાડ્યા હતા. તો સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને સલૂનનો માલિક ઉદ્ધવ સુરેશભાઈ જારે ભાગી છૂટતા તેને હાલમાં વોન્ટેડ જાહેર કર્યો છે અને પોલીસે તેની ધરપકડ કરવા વધુ તપાસ હાથ ધરી છે.